પોલિસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ હસમુખ પટેલે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીને લઈને મોટી જાહેરાત કરી છે. હસમુખ પટેલે જણાવ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતી માટે ઉમેદવારો માટે ભરતીની અરજી કરવા માટે પોર્ટલ આગામી 26મી ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી ખુલ્લું રહેશે, જેથી જે ઉમેદવારોની અરજી કરવાની બાકી હોય તે આ તારીખ સુધીમાં કરી શકે છે. તો આ ભરતી માટે 12 પાસ તેમજ સ્નાતક હોવું જરૂરી છે. મહત્વનું છે કે અત્યારે નવી સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ દ્વારા લેવાયેલ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં અનેક છબરડા ઉમેદવારોમાં સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ સામે ભારે રોષ છે. ત્યારે હસમુખ પટેલે પરીક્ષા પદ્ધતિ અંગે ખુલાસો કરતા જણાવ્યું હતું કે આ પરીક્ષા ઓએમઆર લેખિત પરીક્ષા પદ્ધતિ દ્વારા લેવામાં આવશે. તો વધુ વિગતો આપતા તેમણે જણાવ્યું હતું કે ચોમાસા પછી શારીરિક પરીક્ષા લેવાશે. તેમજ લોકરક્ષક ભરતી વર્ષ 2021માં ભરતી પ્રક્રિયા દરમિયાન ગેરરીતિ કરનારા 37 ઉમેદવારોને રાજ્ય સરકારની ભરતીમાં આગામી 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવવા રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને તેની વધુ વિગતો પણ વેબસાઇટ પર મૂકવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.